કોરોનાને લઈને છેલ્લા 2 વર્ષથી બંધ રહ્યા બાદ આજથી 241 ટ્રેનોમાં જનરલ ટિકિટ સાથે મુસાફરી કરી શકાશે. 42 ટ્રેનોમાં યાત્રી સિઝનલ પાસ પર મુસાફરી પણ કરી શકશે. પશ્ચિમ રેલવે 1 જુલાઈથી શરૂ થતી તમામ ટ્રેનોમાં બીજા વર્ગના કોચને બિન આરક્ષિત કર્યા છે. જોકે રેલવે ભાડામાં કોઈ ફેરફાર કર્યા નથી. સિઝન ટિકિટ ધારકો એટલે કે પાસ હોલ્ડરોને પણ 1 જુલાઈથી મેલ એક્સપ્રેસ ટ્રેનોના બિન આરક્ષિત સેકન્ડ ક્લાસ કોચમાં મુસાફરી કરવાની મંજૂરી આપવામાં આવશે. પશ્ચિમ રેલવે દ્વારા 241 ટ્રેનોના સેકન્ડ ક્લાસ કોચને બિન આરક્ષિત કર્યા છે, ત્યારે 42 ટ્રેનોમાં પાસ હોલ્ડરોને મુસાફરીની છૂટ આપી દેવામાં આવી છે. પાસ હોલ્ડરોને સિઝનલ પાસ પર 42 જેટલી ટ્રેનોમાં મુસાફરી કરવા મળશે, જેને પગલે દક્ષિણ ગુજરાતથી અલગ અલગ ગંતવ્યો માટે મુસાફરી કરતા હજારો લોકોને સીધો તેનો લાભ મળશે. અનરિઝર્વ ટ્રેનની મુસાફરી ફરી શરૂ કરવાની મુસાફરોની માંગને પહોંચી વળવા અને પરિવહન સંબંધિત જરૂરિયાતોને સામાન્ય બનાવવા માટે પશ્ચિમ રેલવે મેલ એક્સપ્રેસ ટ્રેનોમાં સેકન્ડ ક્લાસ સીટિંગ કોચ એટલે કે 2S coach શરૂ કર્યા છે. આજથી ફરીથી રિઝર્વેશન રદ કરી દેવાયું છે. સુરત વિરાર મેમુ, બાંદ્રા ભુજ એક્સપ્રેસ, ઉધના પાલધી મેમુ, વલસાડ વડોદરા સુરત, સુરત મુંબઈ સેન્ટ્રલ, સુરત બાંદ્રા ટર્મિનસ, ભુજ પુણે, સુરત મહુવા ટ્રેનમાં પણ અનારક્ષિત સેકન્ડ કોચ હવે હશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા. સુરતીજનો માટે ખુશ ખબર. સુરતીજનો, હવે તમારું ધાબુ લીક નહીં થાય, કારણ કે આવી ગયું છે રાજ વોટરપ્રૂફિંગ. 7થી 10 વર્ષની વોરંટી માત્ર રાજ વોટરપ્રૂફિંગ જ આપે છે. વરસાદ ચાલુ થતા પહેલા વોટરપ્રૂફિંગ અચૂક કરાવો. તોડફોડ વગર વોટરપ્રૂફિંગનું સોલ્યુશન એટલે રાજ વોટરપ્રૂફિંગ. ધાબા કે ટેરેસમાંથી આવતા પાણી અટકાવવા માટે બેસ્ટ. ખારસવાળા વાતાવરણમાં ભેજ, લૂણો, ક્ષાર કે પછી બીજી કોઈ તકલીફનો ઈલાજ માટે આજે સંપર્ક કરો રાજ વોટરપ્રૂફિંગ. મકાન કે એપાર્ટમેન્ટના એલિવેશનમાંથી ગળતા પાણીના નિવારણ માટે રાજ વોટરપ્રૂફિંગ. લોખંડના પતરા કે ઇન્ડસ્ટ્રીયલ શેડ પર લાગતા કાટ અટકાવવા માટે અને સિમેન્ટ લાકડા પર સહેલાથી ચોંટી જાય છે રાજ વોટરપ્રૂફિંગ. માર્કેટમાં મળતા અન્ય કલર કે કેમિકલ્સની સરખામણીમાં વધારે ટકાઉ. અમારું રબર પેન્ટ કરવાથી ઉનાળામાં તાપમાન 8થી 10 સેન્ટીગ્રેડ ઘટાડે છે. બ્રશ, રોલર અને સ્પ્રે દ્વારા સરળતાથી લગાવી શકાય છે. વિઝિટનો કોઈ ચાર્જ નહીં. તો આજે સંપર્ક કરો રાજ waterproofing, VIP road, Vesu, Surat. Mobile phone number 9974198239 and 7073725709. Raj waterproofing.